તો દોસ્તો હવે છે આપણે ફાગવેલ અને આપણે જઈશું હવે Khakhriya van. ત્યાં આગળ ભાથી દાદાનું ધડ લડ્યું હતું અને મસ્તક કપાઈ ગયું હતું, તે જગ્યા ઉપર આપણે જઈશું. અને જેવી રીતે ગાયો માટે ભાથી દાદાએ કુરબાની એમની આપી હતી, તો આપણે હવે જઈશું ત્યાં આગળ અને ત્યાંના તમને દર્શન કરાવીશ. તો વિડીયોમાં તમે બન્યા રહેજો અને તમને આવા જ નવા નવા વિડીયો અમારા ચેનલમાં દેખવા મળશે. તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો દોસ્તો, Khakhriya van જતાં તમારે આ કંઈ વિશાલકાય ગેટ પસાર કરવો પડશે, ત્યારબાદ તમને વીર ભાથીજી મહારાજના દર્શન થશે.
અહીં રોડનું કામકાજ ચાલુ છે.
ધીમે ધીમે ગાડી જવા દો.
તો દોસ્તો, ફાગવેલ ધામ મંદિરેથી તમારે Khakhriya van જવાનો રસ્તો રહેશે પાંચથી છ કિલોમીટરનો. અને હા દોસ્તો, ફાગવેલ આવો તો ખાખરીયા વનના દર્શન કરજો, કેમ કે જે છે એ મેઇન પાર્ટ Khakhriya van જ છે. અને અહીંયા હું તમને દર્શન કરાવીશ વીર ભાથીજી મહારાજનું ધડ કપાઈ ગયું હતું ત્યાંના દર્શન કરાવીશ, Bhathiji maharaj જે કૂવામાંથી પાણી પીતા હતા ત્યાંના દર્શન કરાવીશ, અને વીર ભાથીજી મહારાજ નાગને દૂધ પીવડાવતા હતા તે રાફડાના પણ દર્શન કરાવીશ અને એ ખાખરિયાના પણ તમને દર્શન કરાવીશ. તો વિડીયો અમારો આપ પૂરો જોજો અને તમને વિડીયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
દોસ્તો બિલકુલ હવે આપણે પહોંચી ગયા છે અને તમને અંદર જઈને બતાવીશ ભાથી દાદાનું ધડ કપાયું હતું તે. તો ચાલો હવે આપણે અંદર જઈએ. તો તમે આ જોઈ રહ્યા છો, અહીંયા તમને બાજુમાં દેખાશે ભાથી દાદાના ભાઈની પણ હાથીજી હાથીજીની મૂર્તિ પણ દેખાશે અને એમની જોડે છે કંકુબા. અને ત્યાં બાજુમાં ભાથી દાદાની મૂર્તિ છે ઘોડ પર સવાર, અને જે ગાયો માટે બલિદાન આપ્યું હતું તેની પણ અહીંયા મૂર્તિ બનાવીને રાખી છે.
અને તમને અહીંયા મહાકાળીના પણ દર્શન કરવા મળશે. અહીંયા મૂર્તિ એમની સ્થાપિત કરેલી છે. અંબે માતાની પણ અહીંયા મૂર્તિ સ્થાપિત કરેલી છે. અને આ છે ભાથી દાદાનું મસ્તક, જે ગાયની રક્ષા કરતા હતા અને અહીંયા કપાઈ ગયું હતું તે. તો ચાલો દોસ્તો, હવે હું બહાર જઉં અને તમને બહારનું પણ લોકેશન તમને બતાવું.
તો દોસ્તો, આ એ જ વન છે અને આ એ જ Khakhriya van છે જ્યાં આગળ Bhathiji maharaj વીરગતિ પામ્યા હતા. જ્યાં આગળ વીર ભાથીજી મહારાજે ગાયો માટે તેમનું બલિદાન આપ્યું હતું અને જે કાણિયો હતો તેને માર માર્યો હતો, ધડ કપાઈ ગયું હતું, તો પણ એ લડતા રહ્યા. જ્યાં સુધી એમનામાં જીવ હતો ત્યાં સુધી વીર ભાથીજી મહારાજ લડતા રહ્યા અને બુરાઈનો અંત કર્યો. જ્યારે વીર ભાથીજી મહારાજના લગ્ન થતા હતા ત્યારે કાણિયાએ ગાયો પર હુમલો બોલી દીધો હતો. ત્યારે ભાથીજીને ખબર પડી કે કાણિયાએ હુમલો કરી દીધો છે. ત્યારે વીર ભાથીજી મહારાજ તે એમના લગ્નના ફેરા છોડીને ગાયોની રક્ષા કરવા માટે Khakhriya van આવી ગયા હતા અને વીર ભાથીજી મહારાજ વીરગતિને પામ્યા. પણ સદીઓની સદીઓ થઈ ગઈ તો પણ ભાથીજીને કોઈ ભૂલતા નથી. અને જ્યારે પણ દિવાળી આવે છે અને ફાગવેલમાં મેળો ભરાય છે ત્યારે ભક્તોની લાખોની ભીડ.
તો દોસ્તો, આ કૂવો બહુ જ ઊંડો છે અને અત્યારના સમયમાં આ કૂવામાં પાણી નથી નીકળતું, પણ તમે ગમે ત્યારે આવો તો તમે આ કૂવાના દર્શન તમે કરી શકો છો. તો દોસ્તો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા દોસ્તો, જેમ બને એમ આ વિડીયો વધુને વધુ શેર કરજો, ત્યાંથી બધા ભક્તોને દર્શન લેવાનો લાવો મળી શકે.